કોઠારિયા આરોગ્ય કેન્દ્રમાં હું 17 વર્ષથી ફરજ બજાવું છું અને જે મૃત્યુ પામેલ છે એ 7-8 વર્ષથી ફરજ બજાવતા હતા આસામાં, બરાબર. એમને ડેન્ગ્યુના કારણે મૃત્યુ થયેલ છે, પણ એમને 12 તારીખે એને તબિયત લથડતા છતાં રજા ન આપી અને બહારના વિસ્તારમાં કામગીરી કરવા માટે મોકલેલે. અને 14 તારીખે શનિવારે મિટિંગ રાખેલી હતી અને મિટિંગમાં એને સતત રજા મૂકેલી હતી, હોવા છતાં એની તબિયત લથડતી તો એને મિટિંગમાં હાજર રહેવા આક્ષેપ કર્યો, રજા લેવા માટે હા દબાણ કર્યું અને કે રજા ન આપી અને મિટિંગમાં જબરજસ્તી બેસાડવાનું કીધું કે ગોળી ખાઈને બેસો પણ તમને રજા તો નહીં જ મળે. એટલે આ અમારા ડૉક્ટર આસમીન ડૉક્ટર, એમને જબરજસ્તી બેસાડવામાં આવ્યા. એની તબિયત વધારે લથડતા એ બેનને રિપોર્ટ કરવામાં આવ્યું તો એમાં ડેન્ગ્યુ સાબિત થયું. પછી 19/9ના લીધે બેન એક્સપાયર થઈ ગયા, નૈનાબેન મોલિયા. અને અમારી માંગણી એવું છે કે અમારી સાથે આ બેન સાથે આવું થયું, એવા નાના કર્મચારી સાથે કોઈ જગ્યાએ આવું ના થાય એ અમારી માંગણી છે. અને ડૉક્ટર યાસ્મીન હા, જે ઉપરના અધિકારીઓ છે ડૉક્ટર યાસ્મીન સાથે જરૂરી કાર્યવાહી કરે.
બનાવ એ રીતે બન્યો હતો કે 12 તારીખે નૈનાબેન મોલિયા છે અમારા કોઠારી આરોગ્ય કેન્દ્રમાં આશા વર્કર તરીકે એ પણ ફરજ નિભાવતા હતા. એને 12 તારીખે ડેન્ગ્યુ, 12 તારીખે તાવ આવ્યો હતો, બીજા દિવસે એને રિપોર્ટ કરાવ્યો તો ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યો. પછી ત્રીજા દિવસે અમારે શનિવારે મિટિંગ હતી, તો મિટિંગમાં અમારા મેડિકલ ઓફિસર એ ફોર્સ કર્યો કે તમારે અહીંયા આવવું જ પડશે મિટિંગમાં. એ બેન ચાલી શકે તેવી હાલતમાં પણ નહોતા, તો પણ તેમને ત્યાં બોલાવ્યા ફરજ બજાવવા માટે કે તમારે આવવું જ પડશે એમ. પછી ત્યાં બેનને બેસાડી રાખ્યા. બેન કહે છે કે હું અહીં હાજર છું બે મેડમ, તો મેડમે કાંઈ પણ જવાબ આપ્યા વગર કીધું કે તમે એક ગોળી લઈને બહાર બેસો. બેન અડધી કલાક બેઠા, મેડમે કાંઈ પણ જવાબ ન આપ્યો. પછી છેલ્લે બેનની હાલત ખરાબ થવા માંડી એટલે અમે બધા આશા વર્કરોએ મળીને કીધું કે ઘરે તમે જતા રહ્યો એમ. પછી બેન જતા રહ્યા. બીજા ત્રીજા દિવસે એમને વધારે તબિયત ખરાબ થવા માંડી અને પછી રાતના 2:30 વાગે બા લઈ ગયા હતા હોસ્પિટલે, તો ત્યાં જે બેનને રસ્તામાં જે બેન મૃત્યુ પામ્યા. માંગ તો અમારી એક જ છે કે અમે માતા મરણ થાય છે, બાળ મરણ થાય છે તો અમને તાત્કાલિક બોલાવે છે, એરિયામાં અમને આખો દિવસ માટે સર્વે કરાવે છે, કામગીરી કરાવે છે. તો આ એક માતા મરણ જ છે અમારા માટે. એનો બાબો 10 વર્ષનો છે, એ અત્યારે રખડી પડ્યો છે, તો એના માટે અમારા મેડિકલ ઓફિસરે જવાબ આપવો પડશે કે તમારે ફરજ માટે બોલાવ્યા હતા તો તમારી એટલી તો અમને માતા મરણ થાય છે તો ઘરે છેક સુધી એમો પણ અમારા ત્યાં આવે છે માતા મરણ થાય તો એના માટે ત્યાં. તો આ એક માતા મરણ જ છે, તો તમે તે દિવસે જવાબ આપવાની તમારી એ હતી, પણ તમે જવાબ સરખો આપ્યો નથી. મેડિકલ ઓફિસરને અમારે એટલું જ કહેવું છે.